ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના અમારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો બધા ખુશ હશે, અમે પણ ખુશ છે. તો ચલો બધાને સુરત દાદાના દર્શન કરાવી દઈએ. જો સુરત દાદા ઊંઘી ગયા છે મસ્ત મજાના, અને છોકરાઓ પણ ઉઠીને આ બાજુ તો બ્રશ કરે છે. ને પિતેશ, બ્રશ કરી લીધું? ગુડ મોર્નિંગ, જય માતાજી. ચલો ગાઈસ, આપણે તો કૃષ્ણને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. આ બાજુ છોકરાઓ તો ચા પીવાનું બેસી ગયા છે, રોટલી પણ બને છે.
આજ તો ચા નાસ્તામાં રોટલી.
તો ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તમે પણ મજામાં હશો અને હું પણ મજામાં જ છું. તો ચાલો આપણે તો રોટલી બનાવી દઈએ.
કૃષ્ણા, ગુડ મોર્નિંગ, જય માતાજી. જયમીન, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જમીન તો
આ તમે ફોન જોવો હું.
એમાં તો કીસું કોથરા જે ઉઠી.
કૃષ્ણ તો પાપડી સેવ ખાય છે. આ તો નાસ્તા માટે રોટલી બનાવવાની ચાલુ થઈ ગઈ છે નહીં? ચા પણ થઈ ગયો છે. તો ચલો ફ્રેન્ડ, ચા પી લઈએ આપણે. તો છોકરાઓ તો આ બાજુ ચૂલે બેસી ગયા છે તાપમાં. કૃષ્ણા તો તાપમાં છે. બાઈકે શું કર બેટા? કૃષ્ણ તો બાઈકે ફરે છે.
બહુ ઠંડી લાગે આજે.
હમ ઠંડી બહુ હે નહીં? અને જયમીન, ઠંડી હજુ લાગે તમને?
આ ઠંડી જ લાગે, રાતે તો તાપ કરી બેઠેલો.
નાવા નહીં બેટા? નહીં લો, હેડો ફટાફટ. બહુ તડકો કરીને બેઠા હે તાપવા. રાજે મસ્ત મજાનો ઉગી ગયો છે અને આ બાજુ છોકરાઓ પતંગો ચગાવે છે પેલી બાજુ. તો ચલો ગાઈસ, આપણે તો જઈએ ફાર્મમાં હવે.
ચલો ગાઈસ, દસ વાગી ગયા છે અને કૃષ્ણ જૈમીને જવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે તો ઘરે બધું કામ પરવારીને આવી ગયા છીએ. તો આ બાજુ જૈમીને તો સ્કૂલે જવું નહીં, તો કેવો રોડે છે જો હજુ. જૈમીન નહીં જવું? જૈમીન એમ ભાઈબંધો કોઈ આવતા નહીં, બધા ગયા છે આજે બહુચરાજી. આજે અમારે બે પુરામથી સંગ ગયેલો તો બધા ગયા છે. તો જૈમીન રિસાયો છે જો. જૈમીન, ઓ જૈમીન, જો જો ગાઈસ, જૈમીન રિસાયો છે.
લે મોડ થઈ જયમીન,
જો ગાઈસ, આ બાજુ કૃષ્ણ તો બે ગયા. મારે કૃષ્ણ તો ના રડે ને કૃષ્ણ? હા, કિશું પપ્પા પણ બાઇક પર બે ગયા, પણ હજુ જૈમીન આવતું નહીં.
લે જયમીન. તો ચલો ગાઈસ, આપણે તો કિશુન ને જયમીને મૂકીએ સ્કૂલે. ફટાફટ જઈએ, ટાઈમ થઈ ગયો છે હવે.
બાઇક સ્ટાર્ટ કરી દીધું છે પણ જૈમીન આવતો નહીં હજુ ગેટેથી.
યાર
જૈમીન જાહેર બેટા, એકલો પડે એટલે નહીં જવું, પણ ગાઈસ નહીં આહાર તો જવું જ પડે. ચલ જૈમીન હેડ.
ફ્રેન્ડ, બપોર તો થઈ ગયું છે અને આપણે ઘરે ખાવા આવી ગયા છે. આ બાજુ કિશન મમ્મી બેઠી છે. આજ તો બનાવ્યું છે તુવેર ફોલેવાનું શાક ને રોટલી
આપણે મફત તુવેરો હે.
અને ટોમેટો પણ સમારે છે કચુંબર. ખાવા તો બે ગયા છે તાપમાં. આપણે તો જો મજા આવે નહીં તાપમાં, ઠંડી લાગે એટલે. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે તો.
તો ચલો ફ્રેન્ડ, આપણે તો આજે પાણી છોટવાનું ચાલુ કરી દીધું છે. જો તોથી ચાલુ કરી દીધું છે, ચા પણ પી લીધો છે. આ બધે પાણી છોટવાનું છે. જો આ બાજુ પણ કેરોમાં આટલું મારી દઈએ, પાણી ભેગા ભેગું પતી જાય. તો બોરામાં બોરામાં તો નહીં આપતા આપણે, કેમ કે જીવાત પડી જાય પછી પાણી આપીએ તો. ચલો ફટાફટ છોટી લઈએ પાણી. તો ભાઈ સુરજ દાદા તો હાથમી ગયા છે અને ચાર પણ થઈ ગઈ. કિશન મમ્મી નહીં, જયમી તો સ્કૂલે જઈને આવી. કોણ લેવા બેટા? કોણ લેવા ને હાથ? હે
એવા તો નતો બે.
માલા કાકા આયલા? હે તા જયમી તો સ્કૂલેથી આવી ગયો ને ચાર થઈ ગયા છે. કિશુ મમ્મી ઘેર જાય છે હવે નહીં. ફ્રેન્ડ, સાંજ તો પડી ગઈ છે. આજે તો ખીચડી અને બટાકાનું શાક બનાવ્યું છે. તો ચલો ખાવા બેસી ગયા છે આપણે તો. કૃષ્ણને આપા બેઠા, જયમી બેસી ગયો છે, જયમીની મમ્મી બેસી ગઈ છે, આપા આપણે પણ બેસી ગયા છે. ચલો ગાઈસ, ખાઈ લઈએ. કૃષ્ણો,
જગત ખાવા.
જયમીન,
એનું તમારે ખાવા હતું.
ચલો ગાઈસ, આપણે તો ખાઈ લઈએ. જયમીન તો ખીચડી વઘારી છે એની માટે, આપણે બટાકા શાકને ખીચડી ખાઈ લઈએ. ચલો ગાઈસ, સાંજ તો પડી ગઈ છે અને આ બાજુ તો પથારી પણ થઈ ગઈ છે. જો જયમીન તો બેઠો બેઠો ફોનમાં ચડે છે, આડો પડી ગયો છે. કૃષ્ણા પણ સૂઈ ગઈ છે. જયમીન ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
આ બાજુ કૃષ્ણ મમ્મી બેસી રહે. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ચલો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. અમારા બ્લોગમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જતા ફોલો કરો. ગુડ નાઇટ, જય માતાજી.